મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. અમદાવાદના બોપલ વિસ્તારમાં ફાયરિંગ મુદ્દે બે વ્યક્તિઓની ધરપકડ કરી લેવાઈ. રાજેન્દ્રસિંહ સોલંકી અને અનિલસિંહ પરમારની ધરપકડ કરવામાં આવી છે. હુમલો થતા બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડાએ ફાયરિંગ કર્યું હતું. બોપલના મેરીગોલ્ડ સર્કલ પાસેનો આ બનાવ હતો. બે આરોપીઓ આ સમગ્ર મામલામાં ઝડપાયા છે અને અન્ય આઠ લોકો હજુ પણ ફરાર છે તેવું ડીવાયએસપીનું કહેવું છે. સ્વબચાવમાં લાયસન્સવાળા હથિયારથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
આરોપી એટલે રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ સાથે ફોન પર બોલાચાલી થયેલી અને જેનું મનદુખ રાખીને રાજેન્દ્રસિંહ, અનિલસિંહ અને અન્ય આઠેક જેટલા માણસો મેરીગોલ્ડ સર્કલ પાસે રાહ જોઈને ઊભા હતા અને જ્યારે આ ઉપેન્દ્રસિંહ ત્યાંથી તેમની ઇનોવા કાર લઈને નીકળ્યા ત્યારે આ વ્યક્તિઓએ ટોળું વળીને લાકડી, ધોકા અને પથ્થર વડે તે કાર પર હુમલો કરેલો, જેમાં આ હુમલા દરમિયાન ઉપેન્દ્રસિંહે પોતાના સ્વ બચાવમાં પોતાની લાયસન્સવાળા વેપનથી બે રાઉન્ડ ફાયર કરેલ છે. આ સમગ્ર ઘટના આશરે બેથી અઢી વાગ્યાના અરસાની છે, એટલે પોલીસને જાણ થતાં તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચેલ. ઇનોવા કાર જે છે એને રિકવર કરવામાં આવેલી છે, જેમાં ખૂબ જ ડેમેજ થયેલું છે. આ સાથે ઉપેન્દ્રસિંહ જે ફરિયાદી છે તેની ફરિયાદ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે રાયોટિંગ અને જે હાલમાં જાહેરનામું ચાલી રહ્યું છે તે જાહેરનામા ભંગ મુજબ તેમની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેના જે બે આરોપી છે રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ તેમની અટકાયત કરીને આગળની તપાસ ચાલુ છે. આજે બનાવ બનેલો છે તેનું મૂળ એવું છે કે આ આરોપી અને ફરિયાદી બંને મૂળ ધંધુકા વિસ્તારમાંથી બિલોંગ કરે છે અને આ વિસ્તારમાં ત્યાંના પચ્છમના જે બુવાજી છે ત્યાં ફરિયાદીને અવારનવાર જવાનું થતું હતું, પણ છેલ્લા ચાર મહિનાથી પોતાની વ્યસ્તતાના કારણે ત્યાં જઈ શકેલ નથી, એટલે આરોપીઓ સાથે તેને એ ત્યાં દર્શન કરવા નહોતા જતા તે બાબતે બોલાચાલી થયેલ અને ફોન પરની બોલાચાલી ઉગ્ર થતાં રાતે જ્યારે તેઓ સામસામે મળી ગયેલ ત્યારે આ હુમલાનો બનાવ બનેલો છે. હાલમાં જે બે આરોપી છે રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ તેની અટકાયત કરવામાં આવેલી છે.